મોરબી જિલ્લામાં બાળકોના કૌશલ્ય કળાઓના સંચાર માટે એલ.ઈ. કોલેજ ખાતે યોજાઈ રહ્યો હતો સ્કિલ ડેવલપમેન્ટ વર્કશોપ. મોરબી જિલ્લાની સરકારી શાળામાં ધોરણ ૬ થી ૮ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં કૌશલ્ય કળાઓનો વિકાસ થાય તે માટે જિલ્લા વિકાસ અધિકારી શ્રી જે.એસ. પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ શિક્ષણ શાખા દ્વારા જિલ્લા કક્ષાએ ડેવલપમેન્ટ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. વેકેશન દરમિયાન બાળકો તેમના મનગમતા વિષયોમાં આગળ વધી શકે, તેમની અંદર રહેલી સુષુપ્ત કળાઓ બહાર આવે અને સોળે કળાએ પાંગરે તેમજ તેમની અંદર વિવિધ કૌશલ્ય કળાઓને વિકાસ થાય તે માટે સરકાર દ્વારા વિવિધ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે મોરબી જિલ્લા પંચાયત દ્વારા જિલ્લા વિકાસ અધિકારી જે.એસ. પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ નૂતન પહેલ કરવામાં આવી રહી છે, જેમાં ધોરણ ૬ થી ૮ના અભ્યાસ કરતા સરકારી શાળાના બાળકો માટે ચિત્ર, વાર્તા, કાવ્ય લેખન તથા ચેસ જેવા નિષ્ણાતોના માર્ગદર્શન હેઠળ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્કશોપ અંતર્ગત ૨૬ જેટલા ચેસ, ૩૭ જેટલા ચિત્ર તથા ૨૫ જેટલા કાવ્ય અને વાર્તા લેખન અંગેની જરૂરી પ્રશિક્ષણ મેળવી રહ્યા છે. જિલ્લાના કુલ ૮૦થી વધુ બાળકો આ વર્કશોપનો લાભ લઈ રહ્યા છે. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.